એક વર્ષ પછી હસુભાઈનું અવસાન થયેલ. પછી ત્યાર પછી શરદ પૂનમના દિવસે મને પ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી. ત્યારથી સતત કાર્યો કરતા રહ્યા છે. આપ આપ જાણો છો કેવા કાર્યો Rajkot જ્ઞાતિ કરે છે કે બધાય વિશ્વ રેકોર્ડ જ થયા છે કે સુવર્ણ મંદિર આપણું Gurjar Suthar જ્ઞાતિનું વિશ્વમાં હોય તો પહેલું પહેલું આપણું Rajkot નું છે. શતાબ્દી દિવસ આપણે ઉજવ્યો ત્યારે એ પણ Rajkot નું છે. બીજું કે વિશ્વકર્મા દશાવતારની ઝાંખી પહેલી વહેલી જો કોઈએ કરી હોય તો Rajkot Gurjar Suthar જ્ઞાતિએ કરી છે. અને એના જે કાંઈ યશને જે ભાગીદાર લેખક છે એ આપણા દિનેશભાઈ છે. અમારે પેલા કોરોના કાળ આવ્યો ત્યારે વાત ચાલુ હતી આ કે કોરોના કાળમાં દિનેશભાઈને અમારે વાત થઈ હતી કે આપણે આ એક કરવું છે કાંઈક નવું, ત્યારે થઈ ન શક્યા. પછી જ્યારે આ દશાવતારની ઝાંખી કરવી હતી ત્યારે દિનેશભાઈ બુક હતા ક્યાં, આપણે ડીસા ચંદ્રવદનભાઈને ત્યાં મને કે રસિકભાઈ હું ત્યાં છું. મેં કીધું દિનેશભાઈ ગમે એમ થાય આપણે અહીંયા આગળ જે ન કર્યું એવું કરવાનું છે કે દશાવતારની ઝાંખી કરવી છે અને દસે દસ અવતાર એક જ મંચ ઉપર આપણે રાખવાના છે. ત્યારે પછી દિનેશભાઈ ત્યાં પછી વિનંતી કરી, પછી મેં ચંદ્રવદનભાઈને ફોન કરીને કીધું, પછી દિનેશભાઈ આવ્યા અને લગભગ દોઢક મહિનામાં આખું તૈયાર કર્યું નાટક. અને દિનેશભાઈ બહુ ઘણી વાર આવ્યા સુરેન્દ્રનગરથી, એટલે એ આપણે જ્ઞાતિનું સારામાં સારું કામ કર્યું તો દશાવતારની ઝાંખી. ત્યાર પછી ગયા વર્ષે વિશ્વકર્મા ગૌરવ ગાથા, એ પણ એક રેકોર્ડ જ છે, કોઈએ ક્યાંય કરી નથી કે દાદાના પાંચ પુત્ર કોણ છે, એની દીકરી શું છે, બધું એ દિનેશભાઈ ત્યારે દોઢ કે બે મહિના લગભગ સતત મહેનત કરી હતી. એટલે આ બધો દિનેશભાઈને રસ જાય છે કે એને આ સારું કામ આપણને કરીને બતાવ્યું. એટલે કે છે ને, કામથી ઓળખે છે માણસ, નામથી નથી ઓળખતા. અને જ્યારે Rajkot ની અંદર આપણે કોરોના કાળ હતો ખબર છે, ત્યારે પહેલું વહેલું આઇસોલેશન ચોવીસ કલાકની અંદર જો ખોલ્યું તો આપણે Rajkot માં અંદર ખોલ્યું હતું. ત્યારે મને કહેવામાં આવ્યું કે ભાઈ આપણે આ કરવું છે કે કોરોના કાળ છે, અત્યારે ક્યાંય જગ્યા નથી મળતી હોસ્પિટલમાં. ત્યારે ચોવીસ કલાકની અંદર અમે તાત્કાલિક ઊભું કર્યું કોવિડ સેન્ટર. અને કોરોના કાળમાં આપણે બે લહેર આપણે ત્યાં આઇસોલેશન સેન્ટર ખોલ્યું. ત્યારે કોઈ ઘરમાં કોઈ રૂમમાં કોઈ કોઈની બાજુમાં જતું નહોતું. ત્યારે અમે હર્ષદભાઈ અમારી આખી ટીમ ખડે પગે હતી અને જયંતભાઈ કાયમ ત્યાં ચારથી પાંચથી સાત સંગીત પીરસતા હતા. એકવાર જયંતભાઈ માટે પણ જોરદાર તાલીઓ.